નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. આમ આદમી પાર્ટીના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના કિસાન નેતા, ખાસ કરીને જેઓ કિસાન અને ખેડૂતો માટે સતતના માટે લડતા હોય છે, ખેડૂતોના મુદ્દા હોય છે, પાવર બાબતે હોય છે, સ્માર્ટ મીટર મુદ્દે હોય છે, એવા યુવા નેતા જેમની આપણે ઓળખાણ આપવાની જરૂર નથી, એવા રાજુભાઈ કરપડા અત્યારે આપણી સાથે છે. રાજુભાઈ, સ્વાગત છે ગીરની વાત પર. અને ખાસ કરીને તમે આજે ઉના આવ્યા છો, ઉનાના ખેડૂતોને પણ આપ મળ્યા હશો અને ખાસ કરીને જે કહી શકાય કે પીડિત પરિવાર હોય એના માટે આપ એક મુહિમ કરી છે આમ આદમી પાર્ટીએ, ટૂંકમાં શું કહીશું?
જી, આજે ઉના જે દલિત અત્યાચાર થયેલો 2016માં, ગુજરાતમાં જનરલી જ્યારે જ્યારે પણ અત્યાચાર થતો હોય છે, દુર્ઘટના ઘટતી હોય છે, ત્યારે ગુજરાતની અંદર એસઆઈટીની રચનાની વાતો થાય, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે આવી વાતો થાય, પીડિતોને ઝડપથી ન્યાય અપાવી દઈશું આવી વાતો થાય, મુખ્યમંત્રી ગૃહમંત્રી તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરતા હોય છે, પીડિત પરિવારની મુલાકાત કરતા હોય છે. પણ ખરેખર જે પરિવાર ભોગ બન્યો છે, સીટની રચના થઈ, સીબીઆઈ તપાસ થઈ, પણ પછી શું? તો આ તપાસ અર્થે અમે ગુજરાતમાં જ્યાં જ્યાં સીટની રચના થયેલી, જ્યાં દુર્ઘટના ઘટેલી, ત્યાં તમામ જગ્યાએ સ્થળ તપાસ કરીએ છીએ, પરિવારોને મળીએ છીએ. આજે અમે ઉનામાં સમઢિયાળા ગામે પરિવારની મુલાકાત કરી. ખરેખર જે વાયદા વચનો તાત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આપવામાં આવેલા, એક પણ વચન પૂરું કરવામાં નથી આવ્યું. જે ખરેખર પરિવારને લાયકાત પ્રમાણે નોકરી આપવાની વાત હતી, પીડિત પરિવારને પાકું ઘરનું મકાન બનાવી દેવાની વાત હતી, પીડિત પરિવારને 2-2 એકર જમીન આપવાની વાત હતી, આજ દિવસ સુધી એક પણ વચન પૂરું કરવામાં નથી આવ્યું. આ જ સેમ ઘટના થાનગઢ દલિત હત્યાકાંડમાં થયેલી, જ્યાં એસઆઈટીની રચના થયા પછી પણ આરોપીને આજ દિવસ સુધી પકડવામાં આવ્યા નથી. આજ દિવસ સુધી એસઆઈટીનો રિપોર્ટ પરિવારને સોંપવામાં નથી આવ્યો. એટલે જે રાજકોટમાં દુર્ઘટના ઘટી, ખરેખર અમારું જે માનવું છે એ પ્રમાણે મૃત્યુના આંકડા પણ હાર્દિકભાઈ છુપાવવામાં આવ્યા છે. મૃત્યુ અમને જે રિપોર્ટો અહેવાલ મળ્યા છે એ પ્રમાણે 60થી વધારે લોકોના મૃત્યુ થયા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર પોતાની બદનામી ન થાય, ફજેતી ન થાય એટલા માટે મૃત્યુના આંકડા છુપાવી ઢાક પછેડો કરી આરોપીઓને બચાવવાની કોશિશ કરતી હોય આવું અમને દેખાય છે. અને અમારું સ્પષ્ટ માનવું છે કે એસઆઈટીની રચના આરોપીને બચાવવા જન આક્રોશ ખાળવા માટે થાય છે, પરિવારને ન્યાય અપાવવા માટે થતી નથી. આજે પણ જેટલે સુરત તક્ષશિલા જે કાંઈ કાંડ થયો એમાં આજે પણ પરિવાર પોતાના પૈસે વકીલ રોકી અને હાઈકોર્ટમાં કેસ લડે છે. ખરેખર એ પરિવારને જે સાંત્વના આપવામાં આવી, પરિવારને જે વચનો આપવામાં આવ્યા હતા, એક પણ વચન પર સરકાર ખરી ઉતરી નથી. ત્યારે અમે ગીરની વાતના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે જ્યારે પણ આવી કાંઈ સરકાર વાયદા વચનોની લાહણી કરતી હોય છે ત્યારે સરકારને ખરેખર એ વચનો પૂરા કર્યા જ ખરા કે દુર્ઘટના પૂરી થઈ, ચર્ચા પૂરી થઈ એટલે આરોપી બીજા બારણેથી જેલમાંથી છૂટી જાય. આવી ઘટનાઓ વારંવાર થાય છે. ફરી વખત આવી દુર્ઘટના ન ઘટે, કડકમાં કડક આરોપીઓને સજા થાય એના માટે અમે ગુજરાતના ગામડે ગામડે ફરી જ્યાં એસઆઈટીની રચના થઈ હતી ત્યાં પરિવાર ભોગ બન્યો છે એને મળીએ છીએ અને તમામ વિગતો એકત્રિત કરી આવનાર સમયમાં અમે મુખ્યમંત્રીને મળીશું અને ગુજરાતની સામે ખરેખર સરકારે શું તપાસ કરી છે આ તમામ અહેવાલો ગુજરાતની જનતા સામે મૂકીશું.
ઉના તાલુકાના મોટા સમઢિયાળા ગામે દલિત સમાજ પર જે અત્યાચાર થયો હતો તેની મુલાકાતે જામજોધપુરના ધારાસભ્ય હિંમતભાઈ ખવા અને આમ આદમી પાર્ટીના કિસાન નેતા રાજુભાઈ કરપડા અત્યારે મોટા સમઢિયાળાના જે પરિવાર હતો તેના પર અત્યાચાર થયો હતો તેની મુલાકાતે પહોંચ્યા છે. રાજુભાઈ, શું કહેશું, આજે આપણે આ પરિવારની મુલાકાત લીધી?
જ્યારે ગુજરાતમાં કોઈ દુર્ઘટના ઘટતી હોય છે ત્યારે જન આક્રોશને ખાળવા માટે અમે માનીએ છીએ ત્યાં સુધી આરોપીઓને બચાવવા માટે તાત્કાલિક ગૃહમંત્રી અને મુખ્યમંત્રી ઘટના સ્થળે પહોંચતા હોય છે. જે પુરાવાઓ હોય છે, રાજકોટની ઘટના બાદ તો અમને દેખાય છે કે જે પુરાવાઓ હોય છે એનો નાશ કરવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થતો હોય એવું લાગે. બીજી વાત કે ગુજરાતની જનતાને આશ્વાસન આપવા અને જે પીડિતો છે એને એક પ્રકારનું આશ્વાસન આપવા માટે ત્યાં સીટની રચના કરવામાં આવે, સીબીઆઈ તપાસની વાતો કરવામાં આવે. પણ ખરેખર ગુજરાતમાં જ્યાં જ્યાં દુર્ઘટના ઘટી છે, અત્યાચારો થયા છે, લોકો મૃત્યુ પામ્યા છે, ત્યાં ખરેખર સીટની રચના પછી શું થયું, સીબીઆઈ તપાસ પછી પરિણામ શું મળ્યું, એ મુદ્દે આમ આદમી પાર્ટીની ટીમ દરેક વિસ્તારમાં ફરી અને જે જે પીડિતો, જે પરિવાર ભોગ બન્યા છે એને સીટની રચના પછી ખરેખર પરિણામ મળ્યું છે ખરા, આ તપાસ અર્થે જ્યારે આમ આદમી પાર્ટીની ટીમ દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં સીબીઆઈ અને સીટની રચના થયેલી હતી જે જે દુર્ઘટનામાં, ત્યાં અમારી ટીમ ફરી રહી છે. આજે અમે ઉનામાં જે બહુચર્ચિત ઉના દલિત કાંડ થયેલો, અત્યાચાર કાંડ, એ મુદ્દે અમારા જામજોધપુર ધારાસભ્ય હેમંતભાઈ ખવાની આગેવાનીમાં અમારા પ્રદેશ નેતા અમૃતભાઈ મકવાણા અને જુનાગઢ જિલ્લા પ્રમુખ ઉનાના અમારી ટીમ સાથે લઈ અને આજે અમે પીડિત પરિવારની મુલાકાત લીધી. ખરેખર અહીંયા આવ્યા પછી અમને જાણવા મળ્યું કે 2016ની ઘટના બની ત્યારે તાત્કાલિન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અહીંયા ખાટલો ઢાળીને ઘરની સામે બેઠેલા. અહીંયા આવીને એમને વાતો કરેલી કે જે પીડિત પરિવાર છે એને યોગ્ય લાયકાત પ્રમાણે અમે નોકરી આપીશું, દરેક પરિવારના એક સભ્યને, દરેક પરિવારને ખેતીની જમીન આપીશું, દરેક પરિવારને એક સારો પ્લોટ આપી અને ઘરનું પાકું મકાન બનાવી દઈશું. આની સાથે અનેક લાહણી કરેલી. આજ દિવસ સુધી એક પણ વચન પૂરું કરવામાં આવ્યું નથી. ત્યારે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીની ટીમ અને અમારા માન્ય ધારાસભ્યશ્રીની આગેવાનીમાં અમે મુખ્યમંત્રીશ્રીનો સમય લઈ અને ગુજરાતમાં જેટલી પણ સીટની રચના થઈ, જ્યાં સીબીઆઈની રચના થઈ અને અત્યાર સુધી જે અત્યાચારો થયા છે એમાં ક્યાં ક્યાં આરોપીને બચાવવામાં આવ્યા છે, આ તમામ મુદ્દે પર્દાફાશ કરવામાં આવશે. જે જગ્યાએ ગુજરાત સરકારે વચનો આપ્યા છે અને જે વચનો પૂરા નથી થયા, આ તમામ વિગતો સાથે આવનાર સમયમાં મુખ્યમંત્રીને મળવાનું થશે.
હેમંતભાઈ, શું કહેશો, ખાસ કરીને 2016માં અત્યાચાર થયો ત્યારે વાયદા વચન થયા હતા કે ફાસ્ટ સ્ટેજની અંદર કેસ ચલાવવામાં આવશે. આજે 2024, એટલો સમય ગયો છતાં પણ કંઈ નિરાકરણ નહીં.
અમે આની પહેલાં થાનની જે મુલાકાત કરી, થાન દલિત હત્યાકાંડ, જેમાં 3 વ્યક્તિઓ પોલીસના ગોળીબારથી મૃત્યુ, યુવાનો મૃત્યુ પામેલા, જેમાં 22 તારીખની ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, 23/9/2012 બીજા 2 વ્યક્તિના મૃત્યુ થયા. આજે આપના માધ્યમથી અમે ગુજરાતની જનતાને જણાવીએ છીએ ખરેખર સીટ શું છે. જે 22 તારીખની ઘટનામાં મૃત્યુ પામ્યા એ વ્યક્તિને હજુ એ પરિવારને ન્યાય મળ્યો નથી. વચનો આપ્યા હતા એ તો પૂરા નથી થયા, પણ જે મુખ્ય આરોપી પીએસઆઈ સહિતના 3 મુખ્ય આરોપી હતા એ આજે સારામાં સારી પોસ્ટ પર પ્રમોશન લઈને બેઠા છે. જે બીજા દિવસની ઘટના બની જેમાં 2 વ્યક્તિઓ મૃત્યુ પામ્યા, સીટની રચના થઈ, હજુ સુધી પોલીસ પકડથી તમામ આરોપીઓ દૂર છે, હજુ સુધી ચાર્જશીટ તૈયાર થયું નથી. ખરેખર ગુજરાતના સીટની રચના પછી શું પરિણામ મળે છે એનું ઉત્તમ ઉદાહરણ થાનગઢનો દલિત હત્યાકાંડ બતાવે છે.
ત્યારે મોટા સમઢિયાળા જે ગુજરાતના સીએમ આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે અમારી પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. એ સમયે અમે હોસ્પિટલમાં હતા અને મારા પપ્પા ઘરે હતા. ત્યારે ઘરે મારા પપ્પાને આનંદીબેને ખુદે આશ્વાસન આપેલું કે જે તમારા પરિવાર ઉપર જે ઘટના બની એ દુઃખદ છે, તમારા પરિવારને અમે તાત્કાલિક આ દુઃખમાંથી ઉગારશું અને તમારા અત્યાચારમાં જે આરોપીઓ છે એમને કડકમાં કડક તાત્કાલિક ધોરણે સજા કરશું. પણ હાલ 8 વર્ષથી અમારો કેસ કોર્ટની અંદર ચાલી રહ્યો છે. અમારી માંગણી 8 વર્ષથી પેન્ડિંગ પડી છે. જેમ કે અત્યાચારના ભોગ બન્યા 4 ભાઈઓ અમે ગાડી પાછળ બાંધ્યું હતું, તો એમને લાયકાત પ્રમાણે નોકરી આપી. મારા પપ્પાની અભણ છે તો એ અત્યાચારના ભોગ બન્યા છે તો એમને લાયકાત પ્રમાણે એમને નોકરી જમીન આપી. તો હાલ અત્યારે 8 વર્ષથી એમને પડ્યું છે પેન્ડિંગ.
ટૂંકમાં ખેતીની જમીન આપવાની વાત થયેલી, ખેતી માટે જે
કોઈ વસ્તુ મળી નથી.
ખેતીની જમીન, હા, અને નોકરી 4 ભાઈઓને, પછી રહેણાંક માટે પ્લોટ આપવા.
પ્લોટ, હા,
પણ સરકારે અમે ખૂબ લેટરો લખ્યા છે, મુખ્યમંત્રીને લખ્યા છે, રાષ્ટ્રપતિઓને લખ્યા છે, કલેક્ટરોને લખ્યા છે, મામલતદારોને લખ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ પ્રશ્નનો નિરાકરણ નથી આવ્યું.
તમે લેટર પત્ર વ્યવહાર કર્યો અને કઈ જવાબો આવ્યા છે?
હા, મારી પાસે ખૂબ, હા, કે આજ્ઞાસુર તાત્કાલિક કાર્યવાહી કરવી એવા બધા સંતોષકારક જવાબ આપેલ લેટરથી એમ મારી પાસે ફાઇલ પડી છે આખી.
હોય તો આપો ને, હોય તો આપો. જવાબો જ આપ્યા કે બીજું કંઈ આપ્યું?
બીજું કાંઈ નહીં, મારે વળતો જવાબ આપે ખાલી સંતોષકારક એમ.
ખાલી જવાબ.
કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલશે એવું કંઈ કહેલું એ વખતે?
હા, તાત્કાલિક ધોરણે 6 મહિનામાં એને જે શું કહેવાય કે નિકાલ જ કરવાનો હતો ઉનાકાંડના કેસનો.
કેસનો નિકાલ.
આમ.
એની બારી પકડીને લોકોને મારતા હતા ખોટા અને ભગાડતા હતા. અને એ અમે હાથ મુકાઈ ગયો એટલે એ પડી ગયા, એટલે હેમરેજ થઈ ગયું છે. કાંતિભાઈ કોઈ એને સીપરું કે કોઈ પથ્થર માર્યો નથી.
પોલીસ.
આ લોકોએ એવું અડાવી દીધું પોલીસવાળાએ કે ભાઈ કાંતિભાઈએ તો પથ્થરનો
એ ફરિયાદી બની ગયા હોય,
એ કેસ ક્યાં ને
મારો કર્યો અને
પોલીસ ફરિયાદ બની ગઈ.
પોલીસ ફરિયાદી વિસ્તારમાં દાખલા તરીકે અહીંયા તમે આવો છો ગાડી લઈને, ત્યાંથી પથ્થરમારો થયો, ત્યાંથી કોઈને તોડાવતો મારી એમના આ સ્થળ સિવાયના
પથ્થરમાં સાહેબ મરી ગયા કે. હા,
હા હા, એટલે મને ખ્યાલ હું સમજી ગયો, આખા ગુજરાત પૈકીના પંચોતેર
બીજી જે જે જગ્યાએ બેઠા હતા ધરણા ઉપર, ત્યારે કોઈ નેતાએ આશ્વાસન આપેલું તમને?
કોઈ નેતા આવ્યા નથી ત્યાં.
કોઈ નહીં. પછી પારણા એમને એમ કરી લીધેલા.
હા, ક્યાં ક્યાં બસે?
એ આ કાંતિભાઈ વાડાલિયાનું એમનું મૃત્યુ થયું ને?
પ્રતિક ઉપવાસ ઉપર
હા, એમ
મૃત્યુ.
કાંતિભાઈ વાળા નહીં, આ કાંતિભાઈ વાળા હાલ 8 વર્ષથી જેલમાં છે.
હમ. આ જેલમાં છે ને?
હા,
જય દ્વારકા.
આ પર ગુનો દાખલ કર્યો હતો,
ને ગુનો દાખલ કરે એની એફઆઈઆર આખી અલગ બનાવેલી છે, ચાર્જશીટ અલગ બનાવેલી છે એની.
એ કેસ હજુ પેન્ડિંગ જ.
હા, તારીખમાં એ લોકો આરોપી સાથે જ આવે.
આ તો અમારે જામનગર જિલ્લાનું છે, લાલપુર તાલુકાનું. આ શું છે?
ઓકે, ચાલો.